નમસ્કાર દર્શક મિત્રો, આજે અમે દાદરા નગર હવેલીના અંતરિયાળ વિસ્તાર Dudhani ખાતે આવ્યા છે. દાદરા નગર હવેલીના Dudhani વિસ્તારમાં આ જગાએ પૂર્વજોના સમયે કેટલાક ઘર હતા જે મધુબન ડેમના પાણી વિસ્તારમાં જતા રહ્યા અને ત્યારથી લઈ આજ સુધી તેઓ જમીનની સમસ્યાના હક માટે આજે પણ લડી રહ્યા છે.
અમે સો વર્ષથી અમારી જમીનની સમસ્યા માટે લડીએ છીએ, તો કોઈ અમને ન્યાય નહીં મળતો.
તો હવે છ સાત વર્ષથી અમે લડતા આવ્યા છે, પણ અમારું કોઈ માનતું જ નથી સરકારી કર્મચારીઓ. અમારી જે સમસ્યા છે તે સરકારે આપવી જોઈએ.
બરાબર.
જે લોકોને અહીંથી બ્યાસીમાં આંબોલી જગ્યા આપેલી તેવી રીતે અમને આપે તો સારું છે એમાં.
બરાબર.
અમે આવું કહીએ છીએ કે અમારા રૂઈપાડામાં કે અથવા ટોકરપાડામાં એ ગુનસા, બિલ્ડર આવા બધા લોક છે ને એ બધા જ લોકોની જમીન ડુબેરમાં ગયેલી ને હવે અમે જે અમારા બાપુજી છે તે બે હજાર બાવીસમાં ગુજરી ગયો. તે મારા બાપુજી શું કહે કે એક આપણે ગંગા દમણમાં પ્રોજેક્ટમાં જમીન તો ગયેલી જ, પણ એક ઘર લેવાનો લઈ જવાનો હતો તે કાં લેવું જોઈએ તે આપણે બી નહીં ખબર. પણ બાપુજી કહે કે ઘર ખોલીને એક ઢગલો મારીને રાખી મૂકેલા બધા ગામના લોકોને, પણ એ લઈ જતા જ નથી. એટલે તે જ રહી ગયો, એ જ રહી ગયો. અને જે તે અહીંયા ઉઠાડીને પાણી ભરાવે એટલે જે પોતાની બીજાની જમીન છે માલકી, એમાં બધા ભરવાઈ ગયેલા ને બધા તે ભરવાઈ ગયેલા. હવે પાકું ઘર આવે ત્યારથી અમે તો કાંઈ લાભને મળતો જ નથી. ને હવે તે લોકો શું કહે કે હવે અમારા પરિવાર હવે બહુ થઈ ગયો એટલે તમે ઘર ઉચકીને તમે જાઓ, તો અમે ક્યાં જાય? બીજી તે જગ્યાએ અમારી કાંઈ એક ગુંઠા બી નહીં મળે, પછી અમે જવાનું કાં? એટલે અમને આ એવી પરિસ્થિતિ કે જેવા રૂઈપાડાના લોકો રહેતા છે એવી પરિસ્થિતિ કે એક તો જંગલમાં બી જમીનની, એક તો ફોરેસ્ટવાળા અમને તકલીફ પાડે ને આવી રીતના હવે જેવે છે કે કોઈ પણ જવાનો રસ્તો જ નહીં મળે એટલું અમારી પરિસ્થિતિ. એટલે અમે આવું કરીએ કે અમારે માટે કોઈ પણ અમારો જે જમવાનો દમણવાળું જે જે ભાઈ ઉમેશભાઈ પટેલ આ લોકો ગયો અને ત્યાં સાંસદમાં અમારે જેવો એક વાત કરી, તેમણે ખૂબ આભાર માનતો છે કે આવું અમે જો સહાર આપે તો સારું ને સારું એ લોકોનું કામ બધાને થવા જોઈએ, એટલું મારું વિનંતી.
ઘણા સમયથી એ લોકો આ સમસ્યાને લઈને લડી રહ્યા છે, પરંતુ એમનો હજુ સુધી કોઈ નિકાલ નથી આવ્યો. હાલ આપણે અહીંના લોકોથી જાણશું કે શું સમસ્યા છે અને એ સમસ્યાનો કેમ હજુ સુધી અંત નથી આવ્યો. શું નામ છે તમારું?
મહાદુર રામા મસિયા.
માધુજી, આ કેટલા વર્ષની સમસ્યા છે અને શું સમસ્યા છે?
સાત વર્ષ સાત વર્ષથી લડ્યા અમે.
હા
તો અમે બધા જગ્યા પર દમણ એટલે સેલવાસ ને ખાનવેલ એટલી કેટલીક અરજી આપેલી, વીસ ત્રીસ અરજી આપેલી, પણ એમાં કાંઈ રિપોર્ટ આવ્યો નથી.
જી. શું અરજીમાં શું લખીને આપેલું તમે?
લખીને આપેલો અમારી જમીન ગયેલી છે એને માટે અરજી લખીને આપે, એટલે અમારી જે જમીન બાપ દાદાનું છે તે અમારે જોઈએ એમ.
ફાળવી આપવાની.
જે પહેલાંથી અહીંયાથી રૂઈપાડાથી કાં આપવાનું હતી ત્યારથી જ અમે અરજી કરી કે જ્યાં હોય ત્યાં પણ અમને તે જગા જોઈએ, એટલે લખીને અરજી આપેલી.
બરાબર. તો શું નિવારણ આવ્યું એનું?
એમને કાંઈ કાગળ નથી આપ્યો, કાંઈ એમનો જવાબ આપ્યો જ નથી.
કેટલા એવા પરિવાર હશે?
અહીંયા પરિવાર તો વીસ ત્રીસ પરિવાર.
તો હાલમાં કઈ પરિસ્થિતિમાંથી તમે ગુજરી રહ્યા છો? શું સમસ્યા આવે છે આના લીધે?
આના લીધે એટલી પરિસ્થિતિ આવે કે અહીંયા તો પાણી હવે તો સુકાઈ ગયેલા, પણ અહીંયા સુધી પાણી આવે સર, ને અહીંયાથી તો હવે ચોમાસામાં તો કંઈ જાય જ નથી.
હા, બરાબર. નહીં, પણ તમારે તમારી પાસે અત્યારે તમે કઈ જગ્યા પર રહો છો તો પછી?
અમે તો ગામઠોમાં રહીએ છીએ, પણ એ એ લોકો એક બે હજાર એકવીસમાં જેવો આવેલા અને પોતપોતાના ઘર પર જે ચૂનો જેવો છેડા ને આ જગ્યા બધા આરડીસીને નામ પર કરીને શ્રી સરકારમાં જગા લઈ ગયો, એટલે અમે કાંઈ જાય હવે તો કાંઈ અમારે તો લાભ બી નહીં મળે.
જી.
હવે પાકું કાંઈ પ્રધાનમંત્રી આવાસની યોજના આવે તે બી નહીં, અમારી તો નકલ નહીં નીકળે. તો આ પંચાયતમાં જાય એટલે ઘરની અરજી કરીએ ને અરજી માટે અમે નકલ માગીએ તે લોકો સરપંચ લોકો, તો અમે નકલ ક્યાંથી આપવાના? એટલે અમારે કાંઈ નકલ બી નહીં નીકળે ને ઘર બી નહીં આવે.
તમે આની રજૂઆત કોને કોને કરી?
ચૌધરી આવું બધા ભેગા થાય ને અરજી જેવું લખેલી ને આપી. આ અરજીમાં કોઈ પણ હમણાં જવાબ નથી. સરકાર લોકોએ આપ્યા, જ્યાં જ્યાં અરજી આપવાની હતી ત્યાં આપેલી, પણ એનું એક કાગળ બી ના આપ્યો.
જી.
એટલે અમને અરજી અરજી આપી આપી બી થાકી ગયેલા. કાલે જેવો અમારે મેસેજ મળ્યો કે ઉમેશભાઈ પટેલ દમણવાળું એ મોબાઈલ પર આપેલું તે વાંચ્યો ને અમને ઉમેશભાઈનો આભાર માનું કે આ જ કરીએ તો કરીએ, કંઈ પણ કરીએ, અમારો સાથ આપે ને જ્યાં જ્યાં જાય ત્યાં રજૂઆત કરીને અમારો બધા લોકોની સમસ્યા મળે તો તેને ધન્યવાદ આપું.
અમારા સાથે એક વડીલ છે, એમને એમના પાસે બી જાણશું. વડીલ, શું નામ છે અને ક્યારથી આ સમસ્યા છે તમારી? ક્યાં ક્યાં રજૂઆત કરી છે અને કેટલું લડ્યા છે આના માટે?
મારું નામ સિડવા રામુ બોરસા ને અમે સાત વર્ષથી આ જમીન માટે લડીએ છીએ. આરટીઆઈ એટલી ખાના આપી પણ તેનો કંઈ નિકાલ નહીં મળતો. તો અમે દિલ્હી સુધી બી ગયેલા jigesh સાથે, તો ત્યાંથી બી લેટર આવ્યું, પણ એની સરકાર કંઈ દાદ નહીં આપતી. તો અમે જઈએ તો બી ક્યાં જઈએ એમ.
તો બી અમે લડવાના, તો બી અમે લડવાના. કોશિશ તો
લડવા માટે કોશિશ તો
શું તમારી શું માંગ શું છે ને શું શું માંગ છે સરકાર પાસે?
અમારી.
સરકાર પાસે તો એ જ માગે, અમારી જે બાપ દાદાની જગા છે ને તે જ અમે જોઈએ. અમને હમણાં તો ખેતી કરવાની જગા જ નહીં મળે તો કાં અમે ખેતી કરીએ? પાણી આવે તો પછી અહીંયા અહીંયા સુધી તો પાણી આવે, પછી અમે કાં જાય?
ક્યાં ક્યાં રજૂઆત કરી, કેટલી આરટીઆઈ કરી ને શું એનું રિઝલ્ટ શું નીકળ્યું?
સર, અમે દૂધનીથી પટેલા, ખાનવેલ ખાનવેલ આરડીસી, મામલતદાર, સેલવાસ, પછી દમણ એડમિનિસ્ટ્રેટરને બી અમને એપ્લિકેશન આપી. પછી અમે સાથે અહીંથી સેલવાસથી અમને કંઈક દાદરા નગરથી અમને કંઈ સોલ્યુશન નથી મળ્યું, એટલે અમે ડાયરેક્ટ ઉમેશભાઈ પટેલ, જે Daman Diu ના સાંસદ છે, એમને રજૂઆત કરી મળીને કે સર, અમે અમારી આ સમસ્યા છે, તો સમસ્યા છે એના પર તમે જરાક અમને મદદ કરો. તો સરને અમારી રજૂઆતો સુનીને લેખિતમાં સરને એમને આપ્યું ને ટૂંક સમયમાં કાલે અમને ન્યૂઝ મળી કે આ મુદ્દો જે છે તે અમને સાંસદમાં મૂક્યો છે અને સાંસદમાંથી જે લેટર આવ્યું છે કંઈક તે લેટર પરથી કંઈ અમને ઉમ્મીદ જાગી છે કે એના પરથી અમને ન્યાય મળે એવું અમે અપેક્ષા રાખીએ. ને સાથે સાથે અમારા ગ્રામજનો સાથે અમે ઉમેશભાઈ પટેલજીનો ખૂબ ખૂબ આભાર માનીએ કે આ સમસ્યા જલ્દી જલ્દી એના થ્રુથી નિવારણ થાય. અમે એ જ એ જ કોશિશમાં છે કે અમને કોઈક ન્યાય અપાવે એમ.
અત્યારની હાલની પરિસ્થિતિ કેવી છે?
સર, હાલની સર પરિસ્થિતિ એવી છે કે ખૂબ જ એટલે ના તો આપણું ઘેર પોતાનું છે, એટલે સરકારી દફતર, સરકારી જે જમીન છે એમાં જે કોઈ ગોરચરણ છે, પછી ફોરેસ્ટની જગ્યા છે એમાં, એટલે સર પોતાનું ઘરનું બી રહેવા માટે બી સર આપણે વિચાર કરીએ કે ઘર બાંધીએ તો ક્યાં બાંધીએ, આવી પરિસ્થિતિ સર. આ પરિસ્થિતિ કમસે કમ સર આઠથી નવ ગામની છે આ પરિસ્થિતિ ને આ બધાની પરિસ્થિતિ આ જે દમણ દીવનો સાંસદ જે ઉમેશભાઈ પટેલ છે, આ એમાં ખૂબ જ એમાં એનો ભૂમિકા નિભાવી છે કે આ સાંસદમાં અવાજ ઉચકીને અમારી જે આજે સમસ્યા તે નિવારણ થાય, તમે બહુ ખુશીની વાત કહેવાય સર.
શું લાગે કે થશે આના પર?
સર, લાગતું તો છે કે એમ કે ઉમેશભાઈ પટેલે આટલું કર્યું છે તો.
કેમ કે અત્યાર સુધીના અહીંયાના સરકારે તો તમને કોઈ જાતનો રિસ્પોન્સ નથી આપ્યો.
હા, પણ સર, સરકારે તો અહીંયા પણ જે અહીંયા એ લોકો પાસે રેકોર્ડ છે છતાં પણ એ લોકો કંઈક રિહેબિલિટેશન કરવા માંગતા નથી. કેમ કે પહેલાં બી જે વાઘ ચોવડા ગામ છે એ લોકોને રિહેબિલિટેશન કરવામાં આવ્યું ને ફક્ત ને ફક્ત દૂધનીના જે આઠથી નવ પાડાઓ છે એ લોકોને જ જમીન નથી આપવામાં આવી. તો એનું કારણ સર સરકારને અમે પૂછીએ તો સરકાર ના પાડે, દસ્તાવેજ નથી આપતા. ખાસ કરીને તો કલેક્ટર સરને પ્રિયાંક કિશોરજીને તો ઘણીવાર મેં એને બે હજાર ત્રેવીસથી ચોવીસ સુધી મેં ફોલોઅપ કર્યું, મહિનામાં બેથી ત્રણ વાર બી મુલાકાત રૂબરૂ કરી, લેખિતમાં રજૂઆત કરી, તો છતાં પણ એનું નિવારણ નથી આવ્યું.
હાલ તો નવા પ્રોજેક્ટ દૂધનીમાં બનવાની વાત કરી રહ્યા છે.
સર, નવા પ્રોજેક્ટ આવ્યા, આ પ્રોજેક્ટો માટે આવે ખુશીની વાત કહેવાય, પણ સર જે આ ગામ લોકોની જે નુકસાન થાય જમીનનું એમનું શું? પહેલાંથી જ દમણગંગા પ્રોજેક્ટનું જે આટલું નુકસાન થયેલું છે એનું આજ સુધી રિહેબિલિટેશન નથી કરવામાં આવ્યું કે જમીનના બદલે જમીન નથી આપવામાં આવ્યું. ને આ જો આ બીજું આટલા મોટા પ્રોજેક્ટો લાવે, આ પ્રોજેક્ટો નહીં થાય એવું અમે તો અપેક્ષા રાખું ને થાય પણ તો બી જેની જમીન જતી છે એને લાભ મળે ને એને નોકરી હો મળે એવી મારી અપેક્ષા છે સરકારને.
તો આ છે દૂધનીના લોકોની સમસ્યા, જે સાંસદ ઉમેશ પટેલે, જે દમણ દીવના સાંસદ છે ઉમેશ પટેલે હાલમાં દિલ્હીમાં ઉચક્યો છે. એ લોકો એના થ્રુ એમને એક ફરીથી ઉમ્મીદ જાગી છે કે આ જે સમસ્યા છે એમનું નિવારણ આવશે. હવે જોવાનું રહ્યું કે આ જે સમસ્યા છે એના પર કઈ રીતનું નિવારણ આવશે અને કઈ રીતના એના પર સરકાર કામ કરશે.